જી સર સરથી આમ જનતાને પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે કે કોઈપણ આપણા રહેણાંક મકાનમાં જે કોઈને ભાડે આપો તો એની પૂછપરછ કરીને અને શું કામમાં ધંધો કરે છે એની ખાતરી કરીને પછી ભાડે ઉપર મકાન આપે અને કોઈપણ સંદિગ્ધ શક હોય કે કોઈ સસ્પેક્ટેડ એક્ટિવિટી હોય તો એની જાણ પોલીસને તરત કરે અને એના માટે તમે લોકલ થાના અધિકારી કે ડિવિઝન અધિકારીને કે જિલ્લા લેવલ પર અધિકારીને જાણ કરી શકો છો તમારી જે ઓડખ છે એ બુક રાખવામાં આવશે ધન્યવાદ હામજી મારું નામ અનશુલ્યન છે હું એસપી તરીકે મુવા વિભાગ ભાવનગર જિલ્લામાં પહોંચું છું ગઈકાલ તારીખ બાર નવના રોજ તળાજાના ખોજાવાડ વિસ્તારમાં મહવા વિભાગ ટીમ પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો જેમાં અફીન અને પોસ્ટ ડેટા મળી આવેલ છે આ બે આરોપીઓ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેનામ છે અને છેલ્લા અમુક વર્ષોથી અહીંયા આવીને જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતી આમાં બે આરોપીઓ અત્યારે પકડવાના બાકી છે જેના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે આમાં ગઈકાલે રાત્રે એનડીપીએસ એક્ટની કલમ આઠ સી પંદર બી સત્તર સી અને ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં કુલ પકડાયેલ પકડાયેલ મુદ્દામાલમાં ઓગણત્રીસ કિલો ત્રીસો ગ્રામ કોજરોડા છે અને આઠ કિલો નવસો અસી ગ્રામ અફીમનો રસ છે ટોટલ મુદ્દામાં જે પકડાયેલ છે એની કિંમત તેર લાખ ઓગણત્રીસ હજાર છે જી સર આ લોકો ભાવનગર જિલ્લામાં અમરેલી જિલ્લામાં અથવા ગુજરાતમાં કોઈ નેટવર્ક ધરાવતા ખરેખ એ જે આરોપીઓ છે મૂળ રાજસ્થાનના રહેનામ છે અને ત્યાંના જે ઓપિયમના કલ્ટિવેટર્સ હોય છે એનામાંથી ગેરકાયદેસર રીતે એ પ્રોક્યોરમેન્ટ કરતા હતા કોચ ડોડાને આપીને અને પછી એ સંકળાયેલને અહીંયા સુધી લાતા હતા અને પછી આ વિસ્તારમાં આ નાની માત્રામાં વેચાણ કરતા આજે એમને કોર્ટમાં રજૂ કરીને કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે સર એની કાર્યવાહી ચાલુ છે જે યોગ્ય રિમાન્ડ હશે એ માંગવામાં આવશે